આપણે આજે બનાવશું ફરાળી સાબો. તેના માટે આપણે એક ચમચો તેલ મૂક્યું છે. તેલ આપણું થઈ જાય એટલે આપણે તેમાં જીરું નાખશું. જીરું આપણું થઈ ગયું એટલે આપણે મીઠા લીમડાના પાન લેશું, આ લીલું મરચું લેશું, આ થોડું આદુના ટુકડા લીધા છે, આ ટમેટું, આ આપણે બટેટું છે. અને સ્વાદ પ્રમાણે મીઠું લેશું. આપણે લીલું મરચું લીધું છે તો લાલ ભૂકી નાખવી હોય તો નખાય, ન નાખીએ તો પણ ચાલે. તો ખાવી હોય તો આપણે થોડીક સારી લાગે નાખ્યું હોય. હવે આપણા ધોઈને તૈયાર રાખ્યો તો તે સાબો લેશું અને આપણે અડધો ગ્લાસ પાણી લેશું. હવે આપણે એક વિસલ થવા દઈશું. એક વિસલ થઈ ગઈ છે તો આપણે ચેક કરશું આપણો સાબો કેવો થયો છે. હા, સરસ પાકી ગયો છે. સાબો અને બટેકું આપણું સરસ થઈ ગયા છે. આપણે તેને વાટકામાં લઈશું. તૈયાર છે આપણો ફરાળી સાબો. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.